નીકળ ભાઈ, હાલ.
અહીંયા જો ઝઘડો થઈ ગયો હે.
તું હમણાં વાવડામાં હોય મને ખબર છે, તું બહાર નીકળ. તું બહાર આવતો નથી હાલ તો.
અમે જઈ હઈ કચ્છ, અમે કચ્છ જઈ.
એ કચ્છની વાત જ નથી, તું બહાર નીકળ.
તો કીવાની વાત હવે?
હા.
શું હે?
આમ- આમ- આમ આગળ હોય.
ના, હું હે?
આ ભાઈ આને કહી દે ને બાપા, તું આને કહી દે ને ભાઈ, એ જવા દ્યો.
આ ઊંચો હે એટલે તો હું ભાવર કરે હે.
એ ભાઈ આને સમજાવ ને ભાઈ, આ સમજતા નથી.
ભાઈ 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 ભાઈ, એ ભરતા માર ભેગો તો થવા લાગ. હવે તમે બે એક થઈ ગઈ, એ મજા ના આવે કઈ.
થોડા કેવડ કિંગ ને પૂછ પકડીને હેઠો.
એ ભાઈ બધા બાધે ઉતરો, જલ્દી કરો.
એને જ ભરવાઈ ગયું. આય, મારો અઢીસો તૂટી ગયો, લાવો પાંચ હજાર. પાંચ લાયકા મારા પાંચ હજાર.
જો આના પાંચ
કેહુર નો તો સુવિધા તો લાવે.
આ સુઝુકી ગાડીમાં બહુ પચાસ રૂપિયા ના આવે આખું.
નુકસાન વાસણ કરો, હાલો.
અઢીસો તૂટી ગયા, જવાબ લાવ પાંચ. આજો આજો, મારી રાઈડર અહીં સુધી પૂગે જ નહીં.
રાઈડરની તું ફટકારો
અરે
કેટલા ના આવે?
પાંચ હજાર લાવ.
હવે પચીસ હોની નાખી ગાડી આવે.
ભાઈ, હાથ બદલી ગયો તે.
નાખીએ પચીસ કરોડમાં નાખી કોંગ્રેસ ખરીદી લઉં.
રેવા દે, આ તો ફોલ્ટ.
અમાર કઈ કામ, તમે બેહો, તમે બેહો, અમાર કઈ કામ નથી, તમે બેહો.
એ મેન ઝઘડો તો અહીંયા કરો, અહીંયા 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 કરો, અહીંયા ઉતરા.
ખોલ ખોલ.
એ લોક કરી નાખો. હા ભાઈ વાહ, એ અરે પણ અરે પણ વાહ, અરે પણ અરે પણ Kesurking હંજવારી વારે હે.
આવી હવેણી દુનિયામાં
એકલો ભાઈ તલવાર ફેરવતો ખબર? ભાઈ ભાઈ
આ હાવેણી ફેરવે Kesurking, હાવેણી ફેરવે, બાકી બધા તલવારો ફેરવે.
એટલે મારો કન્ટેન્ટ છે ને એટલે
ઓહ, એને રીલ બનાવી છે ને એટલે હાવેણી ફેરવે ને તને હાવેણી Kesurking ભાઈ ફેર અલા ફેરવે એમ.
જો હવે છે ને કન્ટેન્ટ
હું તો જોઉં હોઉં તમે આ બધા સસ્તા રીલ બનાવો છો.
બિચારા દુધિયા
હું હું કીધું
હું જોઉં છું તમે બધા સસ્તા રીલ બનાવો છો ને.
સસ્તા રીલ બનાવી હે.
જોતા જોતા
હે ઈ Kesurking ને કાણ આપણે નહીં, આપણે મને નથી.
જોતા રીલ બનાવવા માટે ક્યાં ક્યાં બેહવું પડે માણસોને. જોઈ જોઈ જોઈ.
આ સૌથી ભાઈ ડાયા હે નહીં ભાઈ, તમે ડાયા હો ને ભાઈ, જે એડિટિંગ કરે હે.
બ્લોગિંગ, એડિટિંગ, ઓનલી બિઝનેસ.
હા, ભાભીનો ફોટો દેખાડો તમે. આવી જાઓ, તમને બધાને ભાભી દેખાડો.
શરૂઆત.
અહીં રહેજો.
ઘરે પરફેક્ટ મને
હાઈટ વાહ વાહ, અમારા ઘરે લઈ આવવાનું હો, પાકું ને?
પાકું પાકું.
ઓય શીતલબેન, સાહેબ સાહેબ જો કચરો વાળતા હતા ને, કહું ઘરે પરફેક્ટમાં નથી હોતા અહીંયા.
હા હારું, હાલો અમે રીલ બનાવી. હે
મારો મોબાઈલ કાઢો જો.
હારી નો જો જો
આમાં દેખાય છે મોબાઈલ સ્ક્રીન ચશ્મા?
નહીં દેખાય, નહીં દેખાય.
એટલો કોઈ નોટિસ નહીં કરી. સ્ટાર્ટ.
એ
કેવું ગયું?
જોતા
ખાલી એટલું જ.
એ તારે બોલવાનું શું?
આજે આખો દિવસ વિડીયો રીલ રીલ લગભગ બે ત્રણ તો ઉતારી જ નાખી હે. આજે સ્ટાર્ટ ચાલુ જ છે. જોઈ લઈએ બધાના નાટક. કચરતા ના જાય.
એક ભાઈને જે ભાઈને સીન લઈ લે એવી રીતના લઈ લે.
એ એક્સિડન્ટ થઈ ગયું.
તમારે હાંકવાનું નતું. એક્સિડન્ટ થઈ ગયું.
Kesurking હે?
ના ના, શું કહેવાનું? શું કહેવાનું? જલ્દી બોલી હાલો. અરે હું તો જોતો રોડ કેવો ઠંડો છે. ના ના ભાઈ, હું તો ખાલી જોતો તો રોડ કેવો ઠંડો છે. Three two one start. ના ના ભાઈ, હું તો જોતો જ ખાલી રોડ કેવો ઠંડો છે.
બંધ રાખો ને, ક્યાંક જરૂર તો ખરી. હા, બંધ નાખો, બંધ નાખો.
મારા વાળ
ને એક હાથે મૂંગો.
મૂંગો નહીં,
મોંઘું નથી કરવા.
પ્રથમ લાગ્યું
ખાલી એમ કરો.
હા,
ને તો થોડીક વાર એવું થયું કે ખબર નહીં.
હું ચક્કર આવી ગયું એવું એવું લાગી ગયું તું.
હે તો
ઉતર બહાર કર.
રિયલી લાગ્યું.
તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા ભરતભાઈના ઘરે. પહેલા નતો પણ હવે પ્લાન થઈ ગયા. ભરતભાઈ
મારા દાદા જય શ્રી કૃષ્ણ. કેમ છે? આ બધા ત્યાં બરાબર છે, પણ
નમસ્કાર, પ્રણામ.
ઓકે ઓકે
માનના વસુ તો
તો આવી ગયા ઘરે?
યસ. હમણાં અમે મહિનો દીથી નતા આવ્યા ને તો આજે આવી ગયા હે.
આજ મને લાગતું હતું એવું, આખા બધા ગ્રુપ સર્કલ નક્કી કરશે ને બધા આવશે પાકું.
હા, આવું નતું પેલા, પણ આ બેન કે કે ને અમારા મારે કે જવું પછી કે તમે પાછા
અમારો ખંભા
પણ આવું જોઈએ
નહીં આવો.
પૂરી આવતો
હે
ને, એ કેદી આવત ન કર અહીંયા.
હે ઠીક. તો તો આજે અમારો કાફલો અહીંયા આવ્યો હે.
હા એ. અરે માસી કેમ છો?
કઈ ઘટે નહીં.
અહીંયા આવતા રહ્યો ને રૂપારા દેખાય આપણે અહીંયા. અરે
આથી ભૂંડી લાગુ આમાં, આમાં ભૂંડી લાગુ. હા, મને કહ્યું જ કે હું આવું જ છું.
અરે રૂપારા લાગો હો ને.
આમ જો તો હું બધા અબા ઉતારી નાખો, હું પાણી વારતી વારતી આવી.
ના તો એ અસલ લાગે હે ખેડૂ કે નહીં કામાસી.
હા હારું હાલો.
હાલો વાંજે કાઢ નાખું.
અરે મજામાં ભાઈ?
જય શ્રી કૃષ્ણ.
હારું હાલો તો ડાયરેક્ટ અંદર જઈને મળી.
આને તું લઈ લે બા.
કેશુરભાઈ, જગદીશભાઈ, ભરતભાઈ આવજો.
હા ભાઈ,
હાલો આવજો, કઈ વાંધો નહીં, મજા આવી, તમે આવ્યા, બહુ મજા આવી.
અમારે વેકરેથી મોટી લાઈન નાખલ છે
બધા
અમારે કેવડો મોહ
અરે પણ
મોટા લેજો.
ખબર?
અરે પણ બદામ ખાધી ઘણી બધી.
હજાર
તો તો બહુ
અને હાલો ભાઈ હવે મોડું થયું આપણે.
ત્રણ મોહ.
અમારે આ વેકરે કહું જબરી લાઈન મેલલ છે એટલે
હાલો હાલો, મોટર કાઢી આગળ. હાલો,
હે
એમાં બહુ પાણી આવે.
મોટર કાઢી.
એમાં મારે તન મોહ હું લેવાઈ ગયો.
મોટર ગાડી. માસી હાલો આમ જાય હો હવે.
હા જાઓ હવે, હવે તમે જાઓ તો કઈક
હવે અમારે મનામણા થઈ ગયા, મનામણા થઈ ગયા ને. હા પગલા
હજી તો હવે આમાં બ્લોકમાં કેવું નથી, એમાં નથી કેવું, કેમ કે આ ખોટી છે. હા, મારા માટે ખોટી છે. મને એક ટકો સાચી નથી લાગી, પણ હવે ભાણે છે તે કઈ વાંધો નહીં. હવે પછી એનો એટલે જ કહું, નકર આમાં પછી વળી ક્યાંક ઓલું કરીએ ને તો માસી પાટે જ ગાડી ઉતરી જાય.
પાણી ને જતું કરી દેવાય મામી. હા, એટલે જ કહું જતું કરી દેવાનું.
એટલે બાકી અસલ એક નંબરની હે ને, એક નંબરમાં જ ખબર પડે ને ખોટું બોલે મારા હામ.
એના
બાકી બધા માટે નામી, પણ મારા માટે હો.
બાકી જો આમ જોજે, આ કાયદેસર સાચી. આ બિચારી ઘણી ઘણી કરે, તું હીરી મોહન ફોન કર લે, તાર મનામણાની વાત હતી.
પણ ના કઈ રો, મેં કેટલી વાર કીધું પણ ઈ કર્યું જ નહીં.
એ
કાલે ને પરમદી મમ્મીએ કીધું.
ઈ હે ની અમને તો
એમ નહીં, સબૂત જોઈએ તમારે. મેં મેસેજ કર્યો હતો ને કે મને માસીને ખોટું નથી લાગ્યું એમ. હે કર્યો હતો ને મેં?
સાચું બોલજો, આપણે આપણે ફેરું રહેવાનું છે બેન.
તમારે કેવું જોઈએ ને, તમારે કેવું જોઈએ કે ને તમે કીધું તું
મને ખોટું બોલતા ના આવડે કેમેરા.
હું આમ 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 કરું તો કે કઈ વાંધો નહીં. હારું હાલો તો હવે આપણે નીકળી ડાયરેક્ટ ઘરે. કોણ લઈ જાય ખબર? જગદીશભાઈ. એક બે તો દ્યો, એક બે.
હા, દસ બદામ ખાઈ કે નથી?
એ દહ કઈ નથી ખાઈ હતી, આઠ જ ખાધી હતી. એ ભાઈ, એ પણ એક, અરે ભાઈ એક બે તો દ્યો યાર, એમ ના હાલે ભાઈ.
ઘેર ઘેર ઉપડો.
હારું હાલો ભાઈ આવજો.
હાલે તારી ક્યાં ખાવ, લઈ લે લઈ લે.
હે હવે નથી જોતી મારે, નથી જોતી.
હાલો,
ઘરે આવવાનું હે ભાઈ હવે પાક્કું. જમવા
full family,
clip લઈ ગઈ, ક્લિપ જો
જમવા જમવા
full family.
લીધી.
ક્લિપ લીધી, આ પ્રૂફ.
પાકું
એ ગમે ત્યારે આવો મીન્સ આવવાનું પાક્કું.
પાકું પાકું, ચોક્કસ.
હારું હાલો તો હવે આપણે તો નીકળી. હાલો તો જો ભરતભાઈના ઘરેથી આપણે નીકળી ગયા હતા ને અહીંયા ભરાવે છે ભાઈ ગેસ. જો ક્યાં ખબર જઈ રહ્યા.
કેટલા નંબરની કેટલા નંબરની ગાડી?
હે એક બે
બરાબર.
બરાબર. હું આમ બેસીને આવ્યો, તમને ખબર ને કઈ ગાડી આવી ગયા.
અને તને તને ભણવામાં બીજો નંબર?
જો આ ભાઈ હે ને અમને મળવા આવ્યા હતા અહીંયા ગાડાડા. એની મમ્મી યાર વાત કરી હતી નહીં. સારું હાલો તો હવે ડાયરેક્ટ આપણે ઘરે જવાનું હોય નહીં, વ્લોગ ને એન્ડ જ કરી દેવો. હા બહુ લાંબો થઈ જાય.
ના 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 ના, હજી આપણે પૂરો નથી થયો, નથી થયો, મારો નથી થયો.
થઈ ગયો મારે તો થઈ ગયો, મારે થઈ ગયા.
ટાયર કેવા જો.
સારું હાલો બીજું હું, મારે બહુ વ્લોગ લાંબો થઈ જાય ને આજે બહુ બધી ઘણી બધી મજા કરી હે.
વરના છે વરના.
જી હે ને અમે અહીંયા અહીંયા જ એટલા પ્લેટફોર્મ ઉપર જી હે ને બરાબર એ તમારા લીધે હે બરાબર. તમારા બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કે અમે અહીંયા પહોંચી હે ગયા તમારી દયાથી.
હા, પહેલી વાર અમે સ્ટેજ ઉપર
સિરિયસલી પહેલી મારી જિંદગીમાં પહેલી વાર હું સ્ટેજ ઉપર બેઠી.
અને માન માન પહેલી વાર બધા ઊભા થઈ ગયા ને
એ
ઊંધાનો એકડો ભલે ઊંધો એકડો ભલે ન આવડતો, પણ શીતલ સ્ટેજ ઉપર બેઠી.
ત્યારે માઇક પકડ્યું.
યે શીતલ સુપરસ્ટાર. સારું હાલો બીજું હું વધારે વધી જાય તો હવે નીકળી ડાયરેક્ટ અલા વ્લોગને આપણે એન્ડ કરી દઈએ. પાછા મળીશું મસ્તના ધમાકેદાર વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, તાતા અને જય દ્વારકાધીશ.